ડભોઇ સેશન્સ કોર્ટ દ્વારા ડભોઇ ખાતે વર્ષ 2024માં નોંધાયેલા પોક્સો અને બળાત્કારના ગુનામાં આરોપીને 20 વર્ષની સજા તેમજ 25,000નો દંડ દાખલારૂપ હુકમ કરવામાં આવ્યો હતો. સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી જિલ્લા બહાર ભગાડી જઈ આરોપી દ્વારા અવારનવાર દુષ્કર્મ ગુજારી તેણે ગર્ભવતી કરવાના ગુનામાં કોર્ટ દ્વારા સરકારી વકીલની દલીલો, પુરાવાને ધ્યાનમાં રાખીને હુકમ કર્યો હતો, જેમાં ભોગ બનનાર યુવતીને 10,50,000નું વળતર ચૂકવવા લીગલ ઓથોરિટી સેલને હુકમ પણ કરવામાં આવ્યો હતો. ડભોઈમાં વર્ષ 2024માં સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી પ્રથમ ડભોઈ અને ત્યારબાદ જિલ્લા બહાર ભગાડી લઈ જઈ દુષ્કર્મ ગુજારી સગીરાને ગર્ભવતી બનાવવાનો ગુનો નોંધાવવામાં આવ્યો હતો, જે case Dabhoi Additional District and Sessions Judge RM. શર્માની કોર્ટમાં ચાલી જતા આરોપી સંજય વસાવા નાઓને સરકારી વકીલ ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખીને 20 વર્ષની સજા તેમજ 25,000નો દંડનો હુકમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ભોગ બનનાર સગીરાને રૂપિયા 10,50,000નું વળતર ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને હુકમ કરવામાં આવ્યો હતો. સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપતા આરોપીને 20 વર્ષની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો.
સને 2024ના અરસામાં સગીર વયની ભોગ બનનાર દીકરીના ગામમાં મૂળ વતનથી તેની કાકી સાથે રહેવા આવેલ આરોપી સંજય ઘનશ્યામ વસાવાનાઓએ તેણીને પટાઈ ફોસલાવી બાઇક ઉપર બેસાડી ડભોઈ ટાઉનના સ્થળે આવી તેણીને લગ્ન કરવાની લાલચ આપી જિલ્લાના બહારના સ્થળોએ લઈ જઈ સાથે રાખી તેની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરી ગર્ભવતી બનાવ્યા અંગેની ડભોઈ પોલીસ સ્ટેશનની ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના Additional District and Session Judge Shri RM. Sharma સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સંજયને 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનારને લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા 10 લાખ અને 50,000 ચૂકવવામાં આવે તેવો અભૂતપૂર્વ ચુકાદો નામદાર કોર્ટે આપેલો છે.